હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું angoor rabdi, જે વ્રતમાં પણ ખાઈ શકાય છે અને આમાં મેં ખૂબ જ ઓછી ખાંડનો ઉપયોગ કર્યો છે અને રબડી બનાવવા મેં મિલ્ક પાવડરનો પણ ઉપયોગ નથી કર્યો, તો તે ખૂબ જ ઓછી મહેનતે અને ઝડપથી બની જાય છે. તો ચલો બનાવીએ આપણે angoor rabdi. પહેલાં તો આપણે અંગૂર માટે પનીર બનાવી લઈશું. તે માટે એક તપેલી લઈશું અને તેમાં અડધો લીટર દૂધ ઉમેરી લઈશું અને આ દૂધને આપણે ગરમ કરી લઈશું. દૂધ આપણે મીડિયમ ફ્લેમ પર ગરમ કરવાનું છે. દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે લીંબુનો રસ નીકાળી લઈશું. મેં અહીં અડધા લીંબુનો રસ નીકાળેલો છે. તમારે લીટર દૂધ હોય તો તમારે આખું લીંબુ જોશે. ત્યાર પછી દૂધમાં એક ઉભરો આવી જાય એટલે આપણે તેમાં લીંબુનો રસ ઉમેરી લેશું અને દૂધને ફાડી લેશું. હવે ચમચીની મદદથી દૂધને આ રીતે હલાવતા રહેશું. દૂધ સારી રીતે ફાટી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. એક તપેલી લેશું, તેના પર ચાળણી મૂકશું અને તેના પર એક કાપડનો કટકો મૂકી દઈશું અને તેમાં આપણે આપણે જે દૂધ ફાડ્યું હતું તે ઉમેરી લઈશું અને પોટલીવાળું બાંધીને બે કલાક માટે રાખી લઈશું. તે પર એક વજનવાળું વસ્તુ મૂકી લઈશું. આમાંથી પનીર બની જશે.
હવે આપણે એક તપેલી લઈ લઈશું અને તેની અંદર આપણે ઘી લગાવી લઈશું. ઘી લગાવવાથી આપણે જે દૂધ ઉકાળશું તે એમાં ચોંટશે નહીં. ઘી લગાવાઈ ગયું છે. હવે આપણે તેમાં દૂધ ઉમેરી લઈશું. મેં દૂધ અહીં ફૂલ ફેટવાળું લીધેલું છે અને એક લીટર લીધેલું છે. દૂધ ઉમેરાઈ જાય એટલે આપણે હવે દૂધને ઉકાળવા રાખી લઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરશું અને શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. દૂધ ઉકળે છે ત્યાં સુધી હવે આપણે અંગૂર બનાવી લઈશું. તે માટે આપણે પનીર બનાવવા મૂક્યું હતું, તે પનીર હવે થઈ ગયું છે. પનીરમાંથી બધું જ પાણી નીકળી ગયું છે. હવે આપણે એક પ્લેટ લઈશું. પ્લેટમાં આપણે આ પનીર ઉમેરી લઈશું. જુઓ, કેટલું સરસ પનીર બન્યું છે. હવે પનીરને છૂટા છૂટા આ રીતે કટકા કરી લઈશું.
જેથી પનીર મસળવામાં આપણને સારું પડે. હવે પનીરને આપણે આ રીતે મસળી લઈશું. જ્યાં સુધી પનીર સ્મૂથ ન થાય, લોટ લોટનો ડો ન બંધાય ત્યાં સુધી આપણે પનીરને આ રીતે મસળવાનું રહેશે. આપણું પનીર ધીમે ધીમે સ્મૂથ બનતું જાય છે. હવે પનીરનો ડો બંધાઈ ગયો છે. આપણું પનીર અંગૂર માટે તૈયાર છે. આપણે અંગૂર બનાવીએ છીએ ત્યાં સુધી આપણે અંગૂરને ઉકાળવા માટે પાણી મૂક મેં ગેસની ફ્લેમ ફાસ્ટ રાખેલી છે, જેથી પાણી જલ્દીથી ઉકળી જાય. દૂધ પણ ઉકળવા લાગ્યું છે. તપેલીની આજુબાજુ જે દૂધની મલાઈ થાય છે તેને આપણે વચ્ચે લઈ લઈશું અને દૂધ સાથે મિક્સ કરી લઈશું, તેનાથી જ કણી બનશે. હવે આપણે હથેળીમાં ઘી લગાવશું અને નાના નાના અંગૂર બનાવી લઈશું. આપણે એકદમ નાના અંગૂર બનાવવાના છે, કારણ કે અંગૂર પાણીમાં ઉકળશે તો મોટા થઈ જશે. આ રીતે આપણે અંગૂર બનાવી લઈશું. આપણા અંગૂર તૈયાર થઈ ગયા છે. હવે તેને સાઈડમાં રાખી લઈશું. હવે આપણે દૂધમાં નાખવા માટે ખાંડ લઈ લઈશું. મેં અહીં બ્રાઉન ખાંડનો ઉપયોગ કર્યો છે અને તે મેં અડધો કપ લીધેલી છે. આ લો કેરી કેલેરીવાળી ખાંડ છે. ફરીથી દૂધમાં મલાઈ થાય તે વચ્ચે લઈ લઈશું અને દૂધ દૂધની સાથે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે દૂધમાં ખાંડ ઉમેરી લઈશું, જે મેં brown sugar લીધેલી છે તે. હવે તેને દૂધ સાથે મિક્સ કરશું. દૂધ સાથે મિક્સ જેમ જેમ થશે તેમ તેનો કલર ચેન્જ થતો જશે અને બ્રાઉન કલર બની જશે. આપણે દૂધને હવે ફાસ્ટ ગેસે જ ઉકાળવાનું રહેશે. દૂધ ઉકળે છે ત્યાં સુધી હવે આપણે અંગૂર બનાવી લઈશું. આપણે જે પાણી ગરમ કરવા મૂક્યું હતું તે પાણી એકદમ ગરમ થઈ ગયેલું છે અને પાણીમાં પરપોટા પણ થઈ ગયા છે. હવે આપણે તેમાં ગુલાબની પાંદડી ઉમેરશું અને એક ચમચી ખાંડ ઉમેરશું. ગુલાબની પાંદડી ઉમેરવાથી તેનું એક રોઝ ફ્લેવર પણ આવશે અને ખાંડ ઉમેરવાથી થોડીક સ્વીટનેસ પણ આવી જશે. ખાંડ પીગળી જાય એટલે આપણે તેમાં અંગૂર ઉમેરી દઈશું. અંગૂર આપણે એક સાથે ઉમેરવાના નથી, એક પછી એક આપણે ઉમેરવાના છે. આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખશું અને બંધ કરી દઈશું. આપણે પંદર મિનિટ માટે અંગૂર ઉકાળશું. હવે ફરીથી આપણે દૂધ જોઈ લઈશું. દૂધમાં મલાઈ જે થાય છે તે આપણે વચ્ચે જ લઈ લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે દૂધ એકદમ ઘટ કરવાનું છે. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે અંગૂરને ચેક કરી લઈશું, આપણા અંગૂર સારી રીતે બફાયા છે કે નહીં. આપણે અંગૂરની સાઈઝ એકદમ નાની હતી, જે હવે ફૂલીને ડબલ થઈ ગઈ છે. આપણા અંગૂર સારી રીતે બફાઈ ગયા છે. હવે અંગૂરને ફાસ્ટ ગેસે જ હજી બે મિનિટ થવા દેશું, જ્યાં સુધી આપણે ઠંડુ પાણી ન કરીએ ત્યાં સુધી, કારણ કે ઠંડુ પાણી નહીં કરીએ તો આપણા અંગૂર બહાર નીકળશું તો એકદમ સપાટ થઈ જશે, પહેલાં હતા નાના તેવા જ થઈ જશે. તો હવે અંગૂર માટેનું આપણે ઠંડુ પાણી બનાવી દઈએ. હવે આપણે એક બાઉલ લઈ લઈશું, તેમાં બરફના ટુકડા ઉમેરી લઈશું. બરફના ટુકડા મેં અહીં દસથી પંદર નંગ લીધેલા છે, તમે વધારે પણ લઈ શકો છો. હવે તેમાં આપણે ઠંડુ પાણી ઉમેરી લઈશું, જે મેં બે ગ્લાસ લીધેલું છે. અને હવે પાણીને ઠંડુ થવા દઈશું. પાણી ઠંડુ થઈ જાય એટલે આપણે તેમાં અંગૂર ઉમેરી લઈશું. એક પછી એક આપણે અંગૂર ઉમેરીશું અને તેને ઠંડુ થવા દઈશું. અંગૂર ઠંડા થાય છે ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ સમારી લઈશું. પહેલાં બદામની સ્લાઇસ કરી લઈશું, ત્યાર પછી પિસ્તાને પણ આપણે સમારી લઈશું, જે એકદમ ઝીણા ઝીણા મેં મોડા પિસ્તા લીધેલા છે. હવે એલચી લઈશું અને તેને ફોલી લઈશું. મેં અહીં પાંચથી છ નંગ એલચી લીધેલી છે અને એક ખાયણીમાં તે રાખી અને થોડી ખાંડ નાખીને તેને પીસી લઈશું. ખાંડ નાખવાથી એલચીનો સારો ભૂકો થઈ જશે. આપણી એલચી પણ પીસાઈ ગઈ છે અને એકદમ સરસ ભૂકો થયો છે. હવે આપણું દૂધ થોડું ઘટ થઈ ગયું છે અને હજી આપણે તેને પાંચ મિનિટ ઉકાળી લેશું. હવે આપણા અંગૂર એકદમ ઠંડા થઈ ગયા છે અને સપાટ પણ નથી થયા, એકદમ સોફ્ટ બન્યા છે અને અંદરથી એકદમ જાળીવાળા છે, એટલે આપણા અંગૂર એકદમ પરફેક્ટ છે. હવે દૂધને ફરીથી જોઈ લઈશું. દૂધ એકદમ ઘટ થઈ ગયું છે. હવે તેમાં એલચી પાવડર ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે પાંચ મિનિટ જ ઉકાળશું, કારણ કે દૂધ ઠંડુ થશે એટલે વધારે ઘટ થશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું.
રબડીને આપણે ગેસની ફ્લેમ પરથી ઉતારી લઈશું અને તેમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી લઈશું અને તેને ઠંડુ પડવા દઈશું. જો ઠંડુ પડે છે એટલે રબડી એકદમ ઘટ થઈ ગઈ છે અને દાણા દાણાવાળી બની છે. આ રીતે બનાવશો રબડી સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. રબડી ઠંડી થઈ જાય એટલે આપણે બાઉલ લઈશું. બાઉલની અંદર પહેલાં તો આપણે રબડી ઉમેરી લઈશું. તમે રબડી અને અંગૂર બે સાથે પણ ઉમેરી શકો, મિક્સ કરી શકો છો. હવે તેમાં આપણે અંગૂર ઉમેરી લઈશું. ફરીથી તેની ઉપર આપણે રબડી ઉમેરીશું અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.